હાલો ગાઈસ, કેમ છે? મજા આવ્યો મજા બાજી છે. આજ છે ને વ્લોગની સ્ટાર્ટિંગ કરી કોલેજ આવી ડાયરેક્ટ આપણા ન્યૂ ફોનમાં જો iPhone માં.
ન્યૂ ફોન.
આ બાજુ આવતા રહો ઉદયભાઈ.
હું આવ્યો છું કરણનો આઈફોન.
હમ આજ તો છે ને આજથી આમાં જ ચાલુ થાય આપણી વ્લોગિંગમાં તો ડેઈલી, because હવે તો આમાં જોઈએ ને બરોબર ને, કેમ કે આ એ માટે જ છે સ્પેશિયલી. હું હાલે સોલંકીભાઈ, આફ્ટર લોંગ ટાઈમ પછી ભેગા થયા અને એમાં કીમાં ખબર આઈફોન લઈને અત્યારે iPhone ની ભાઈ.
અરે ભાઈ, કોંગ્રેચ્યુલેશન.
હા, thank you Udaybhai. Hello guys, વાંચવા બેસી જાય, બાકી એને ભેગું નહીં થાય. આઈફોન તો લીધો પછી કંઈ નહીં દઈ દે, વાંચી નાખ્યા. હાલો, એ ક્લાસ એ એ ક્લાસવાળાનો આપણે ગાઈઝ આઈફોન લીધો ને એટલે અહીંથી પાછી ચાલુ કરીએ. હવે ક્લાસ બતાવીએ અહીંને. જો આ આપણો ક્લાસ છે. અત્યારે કોઈ નથી, કેમ કે એક્ઝામ ને બધાને ચાલુ છે. અમારે નથી. આ તો હું અહીંયા આવ્યો તો મારા ઓલું સબમિટ નહોતો પ્રોજેક્ટનો એટલા માટે. બાકી જો અહીંયા આવી રીતનું આપણે હટ. ઉદયભાઈ ઉદયભાઈ બેન્ચ ઉપર બેન્ચમાં બેસીને બતાય છે. ક્યાં આ તમારો ક્લાસ છે?
નહીં, મારી લેક્ચર ભરતા
આ આ પેલા હતું ને તમારે?
પેલા.
એમાં એવું છે કે અત્યારે અહીંના છે ને અહીંયા અહીંયા અમારે હતો પેલા, એટલે અમારે જ પેલા અહીંનો પેલા પેલો ક્લાસ અમારે અહીંયા જ હતો. જેમ એમ પછી સેમેસ્ટર બદલે ને એમ સેમ વાઇઝ ક્લાસે બદલે, અહીંથી વાન વાંથી વાન એવું રીતે અહીં હોય. અને અહીં તો એવું જ છે, અહીં તો એવું જ છે. આ લોકો ના પાડે છે કે મારે તમારે ભેગું વ્લોગ નથી બનાવવો, ઠીક છે, કોલાબરેટ નથી કરવું, વાંધો નહીં, કરીને ભણવાય, વાંધો નહીં ભાઈ. ઓલો ભાઈ આ પાછળથી જોતો ગયો કે આ શું કરે કે, એટલે મજાકની વાત છે, કેમ કે અમારા ક્લાસનો છે એટલે જતો હતો.
iPhone ફોર્ટી લીધો ભાઈ.
ભૌતિક ભા, how are you Dod? મજામાં?
કાંઈ ન ઘટે.
તો વાંધો નહીં. આ ભાઈને તો મજા જ ન હોય કોઈ દી, આમ જ હોય, ભાગવામાં જ હોય, દોડ્યા દોડી દોડ્યા દોડી.
આ ભાઈ દેખાડ દે આપણે.
બાકી જો અત્યારે તો હે ને હવે થોડોક ટાઈમ જ રહ્યો કોલેજમાં, એટલે હે ને ધોમ બ્લોગ બનાવવા અહીંયા, કેમ કે પછી ક્યાં અહીંથી નીકળી જાય એટલે મેમરી સેવ થઈ જાય, બરોબર ને? પછી જોવા થાય, જો હું પેલા આવું કર્યું હતું એમાં એવું છે. હા, થોડું પાણી પી નાખીએ હા યાર. હા, લા આપણે આ જ હતી ભાઈ ઉડલા પેલા. હમ
લાલ કલરની
આપણે આ જ હતી આજથી ઓલું ખબર હોય તો બાલાગામ હતો ને ત્યારે લીધી હતી અમારે પેલા ફંટી હતી, પછી ફંટી ફંટી ફોર્ચ્યુ હટ હતી, આને ન પૂગે.
આ ફોર્ચ્યુનર.
પછી કેમ આવ્યા ખબર આપણે પછી ઓલા ઇયોનમાં
હા હા, કી બોલીએ ન્યુ હો
હવે લેવી જી હોય.
ગાડી.
ઉદયભાઈને ગાડી લેવી, ગાડીમાં જો હાવ નજરું નાખે નાખશે.
નહીં તો બોલ ક્યાં તું છે કાપે કાપ કાપ આપણે કાપ ને હાલ મારી ગાડી છોડાવે હવે હવે
એ વાહ ઉદયભાઈ, આજે iPhone માં આપણે સ્ટાર્ટિંગ કરીને લોગિંગ એટલે આમ. હા એમ.
આજ માન લે એ એ કરણે એ યાર પ્લીઝ યાર, ઉંમરમાં શૂટિંગ બે.
હમ હાલ ગાડી કાઢ ફટાફટ, હવે ભાગીએ.
હાલો હાલો.
હા એમ.
હા
એટલે આમ જો આપણે યાદ છે, પણ આ કયું મોડેલ? એક્ટિ એક્ટિવામાં જ છે ને? હા એક્ટિવા છે, બટ આપણે એક્ટિવા એકસો પચીસ છે મોડેલ, મોડેલ ડિફરન્ટ ચેન્જ.
એક્ટિવા કે આપણે છે જો ને ધોકો નિર્ગુણની ગાડી અહીંયા રહી.
એ નિકુંજની ગાડી કોઈ તો આમાં
અહીંયા આવો, અહીંયા આવો.
ક્યાં છે?
નિકુંજની ગાડી જોઈ તો એક દબાવો, અહીંયા આવો.
હા એમ
નિકુંજની ગાડી એક દબાવો, અહીંયા રહી. નિકુંજની ગાડી જોઈ તો એક દબાવો,
પાકું છે ફાઇનલ.
એક દબાવો નિકુંજની ગાડી. કેમ
એટલે યાર નહીં તો એને ન પૂગ્યો ભાઈ, તો ત્યારે કહેવાનું થાય ખાલી. બાકી નિકુંજની લઈને જ આવતો હતો પેલા એને ઈ ક્યાં કાઢ કાઢ ફટાફટ કાઢ.
આયા બેઠા ભાઈ, ચાવી ક્યાં ગઈ?
ઉદયભાઈ ફોર વ્હીલ કાઢે પછી ભાગીએ ગાડી. હાલે વેલું કરવા આ ઈ જ છે. ચાવી ચાવી કાઢ.
જો ઓલાની હારી કઈ હારી.
ક્યાં કાલ કાઢ.
હાલો ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનરની ગાડી છે પેલા સ્પેશિયલ.
હાલો આવી જા.
જો ભાઈ iPhone ની કેમેરાની ટેસ્ટિંગ એક પ્રકારની આવી આમાં.
એ ગમે
જો ના ના યાર પોર્ટ્રેટ મોડમાં નહીં થતો, પોર્ટ્રેટ થાય.
iPhone આવી ગયો છે હવે. કરણ બ્લોગ બનાવી બનાવી ગાંડા કરી નાખશે
હલો ગાઈસ, તો જો ક્લાસમાં કોઈ છે નહીં કરણ બાપુ સિવાય. કરણ બાપુ જો અહીંયા આવી ગયો એકદમ લાસ્ટમાં. લાસ્ટમાં જો કંઈક આવું હોય જોવા જેવું. કોણ છે ભાઈ? કોણ છે કોણ છે કોણ છે? આજ પંખા જો અહીંયા જો આ આવી રીતે જો એક અહીંયા ફરે અહીંથી, બાકી આમાં આખું ઢલાણ ઢલાણ છે ને નીચે આખી આખી ઢાળ. અને આ એમ લાગે કે આપણે નો આપણે બિરાજમાન હોય આખી મહારાજને ગીમો પહેરીને જેવું લાગે. અને અહીંથી બધી એવી રીતની છે ને આપણે પાર્કિંગની છે બધી. બોલો ઉદયભાઈ બે શબ્દ બોલો. હમ અત્યારે એમ કહે કે અત્યારે અમે સાહેબ છીએ એવો અમને અનુભવ લાગે, બટ એવું ન હોય. ના ના લેક્ચર હોય તો મોબાઈલ લઈને બેઠા હોય ને, બરોબર ને? ખબર જ છે બધાને. હા આપણે આ કઈ વિંગ છે કઈ યાદ નથી. હા તો વિંગ એટલી છે ને કે તમને પાછું અમે એક તો યાદ ન રહે ક્યાં કઈ વિંગ આવી. અને આ આ જે આ બધી શૂટિંગ થાય ને, જે આપણે આ બ્લોગ ઉતાર્યો ને આજની બધી આજથી ચાલુ કર્યું આપણે iPhone માં છે, એટલે જરા કમેન્ટ કરી દેજો જો કદાચ આજ તમારા હાલે આવે તો ટક ટક કરવાના. આમ તો બહુ હાલે ટાઈપિંગ.
આમ જો ખાલી એકવાર.
જુદું જુદું એટલે.
ભાઈ, મારા જ મોબાઈલમાં મારી સ્ટોરી રાખવામાં આવે છે.
हल्का पकड़। ये मेरा न्यू लैपटॉप है भाई, अस्सी हजार का।
હા, જા નિકુંજભાઈ, જો આ આ કોઈ નો કે હે ને, આ નબળું લેપટોપ છે, iphone જેવું દેખાય. જો આ લોકો હે ને આગળ એ ઘટા નાખે ને એટલે iphone જેવું દેખાય. નિકુંજ, ઓ હોલા.
रुको रुको, इसमें मुझको तो लोग उतर दो।
બોલો. હાલ
चलो ठीक है, अब लोग ऐसा
હાલ, આજથી નવી જોબ ચાલુ કરી, કેવાની કહી દે.
Security guard.
હાથી વાંધો નહીં. હાલો ગાઈસ, તો જો અત્યારે અમે છે ને બેઠા આજ બધા, અમે રહી રહીને ભેગા થયા આજ બધી આખા. આ આવ્યો અત્યારે છે બાર બપોર વાળા અમુક હોય એમાં. એટલે આજ લેક્ચર નહોતું, ક્લાસ નહોતો.
हाँ चलो ठीक है भाई, मजाक।
અત્યારે આજ આજ લેક્ચર ને એવું કઈ નહોતું ક્લાસ ને, બરોબર? કેમ કે હમણાં આપણે હમણાં રીડિંગ પડી ગયા. આજ ઓલું હતું અત્યારે, એ તો પૂરું થઈ ગયું, પણ અત્યારે પછી ઓલી ચાલુ થાય પરીક્ષા એક્ઝામ, એટલે રીડિંગ પડી ગયા. જેઠાભાઈ આ જોબ કરે છે, જો આ બેઠા, એ તો જો જોતો જો જેઠાભાઈ ભાઈ જોબ કરે અમારે સુભાષ.
देखिए भाई, ये देखिए, ठीक है, आप कॉन्ग्रेचुलेशन कहने की जरूरत नहीं है भाई मुझको।
પેલા કહેવાય ગયું, ઇન્સ્ટામાં ઢગલા આવ્યા મેસેજ, ઢગલા ઢગલા. હા,
કોંગ્રેચ્યુલેશન જો, congratulation.
thanks for congratulating congratulating party કે નહીં આપે?
party દિયો, Party party.
Party. હા, જો પૈસા મોબાઈલ લીધો મેં તો પૈસા મેં આપ્યા, તો અત્યારે હું ખાલી થઈ ગયો કે બરાબર, એટલે પાર્ટી
ના ના, જેની પાસે
हाँ
હામી એને દેવી જોઈએ.
પૈસા હોય પૈસા.
चलो तो फिर कल मिलते हैं। इधर एक नई गाड़ी आई है, रुको रुको, वो वाली, ये ये वाली नहीं, ये वाली है भाई, और ये एकदम नहीं है।
હા હા, કેમ બાકી? देखो देखो देखो, मैं इसको ट्राई करते के बताता हूँ।
और ये रुको, तुम ट्राई मत करो, अरे रुको भाई यार।
આને કોણ લઈ આવ્યો અહીંયા? આને કોને કરવા દીધું?
और ये छपरी इधर क्यों खड़े हो तुम यार, बाहर निकलो।
ગમે બોલે લોડા.
और देखिए ये नई बाइक है, एकदम नहीं है।
એ બોલો ગાય બોલો.
और ये राजस्थान से, अरे नहीं यार गुजरात से ही है।
હમ કેમ બાકી? જો
एक नंबर बाइक है भाई यार। इसका इसका प्राइस कितना है बोलो?
કેમ લાગે?
दो लाख में देता हूँ।
પૂરે तीन લાખ છત્રીસ હજાર.
नहीं नहीं, तीन लाख पैंतीस हजार रखो।
એટલે પણ તમે જો તો ખરા લુક, આની કન્ડિશન જો પેલા.
नहीं नहीं, देख लिया भाई, कंडीशन देख लिया भाई यार, एकदम नहीं है।
જો જો અહીંયા જો મસ્ત કેવી ડિઝાઇન કરેલી છે.
Oh my God, oh my God, नहीं नहीं, कहीं भी नहीं देखते यार।
આ આવી ક્યાં જોવા મળે? ત્રણ લાખ રોકડા, છેલ્લા ત્રણ ત્રણમાં તો એવું થાય, બાકી તો થયું.
नहीं नहीं, तीन लाख नहीं यार, दो लाख ही इधर यार, हमारे पास नहीं है पैसे।
તો પછી આ તો પછી આની પાસેથી હાટો કરી લેજો. જા ભાઈ પાછી જા.
ये भाई, ये तो छपरी है यार,
જી છપરી ભાઈ કયું એ દેખો ત્યાં જો કેટલા બે કે બે બે આમાં હાલી જાય એમ તો દબાઈને બેસી જવાય બે આયા.
चाहिए तो यही गाड़ी चाहिए। हाँ हाँ, और इधर सामान भी रखने की जगह है।
અરે જાજી નહીં
और ऐसी गाड़ी नहीं लेनी चाहिए, इधर सामान रखने की भी जगह नहीं है।
ના જ્યાં બેઠું હોય ને એ તો જો રોદો આવે ને તો ઘા થઈને આમ આવી જાય.
हाँ, इसकी इसके टक्कर नहीं दे सकते भाई।
જો ગાઈસ, આપણી બ્લેક મામ્બો અહીંયા પડી. એ દુધેશભાઈ આજ ઉજલો આવ્યો મારા ભેગો. એ કે આપણે હે ને આવું અહીંયા. હે કોણ છે એ? કે મારે અહીંયા આપણે હવે તો અમે ભણવા તો જવાનું નથી, આજનો દી હતું તે પછી કે હું આવું ભેગો, પછી ત્યાંથી વયો જાય. આપણે સુભાષથી બેઠો આવ્યો અહીં લાગી, એટલે એ કે આજ તો થઈ ગયા.
હા, કોણ પાણીપુરી વાં હે?
પાણીપુરી ખાવા જવાનું.
જોરી અહીંથી દેખાતી છે, જોવા જોવા છે. બાકી હા, iPhone માં ખરેખર વ્લોગ ઉતારવાની ખરેખર છે એકદમ જક્કાસ મજા આવે, ખોટું નથી કહેતો. કેમ કે because ક્વોલિટીમાં ને ડિફરન્ટ પડી જાય એટલે અલગ ને એ પછી આપણે એમાં આખું જોવાને કહેવાય ને કે એક્સપિરિયન્સ જ બદલી જાય, સમજો? તને શું લાગે?
મસ્ત.
તારું શું કહેવાનું છે આમ ક્વોલિટી વાઇઝ?
ક્વોલિટી સારી છે ભાઈ. લ્યો તો iPhone જ લીજો, બાકી લેતા નહીં કે મારો iPhone જો.
કઈ નથી કેવું લાવી દો. જો.
ઉભા રહીજો, ઉભો રહેલા.
વાહ યાર, જો આ આ કઈ આવે iPhone નું?
iPhone fourteen પ્રો.
કેમ બાકી જોઈ લ્યો, લુક વાઇઝ જો, લુક વાઇઝ કે નહીં?
આમાં પહેરજો ડબલ લાઈટ.
હમ લાઇટિંગ. આ ઉદયભાઈનો મોબાઈલ કેટલાનો હોય? એક બે લાખનો હોય છે?
ખાલી અઢાર અઢાર લાખ.
કેટલા? <laughs> તો ગાઈઝ, ઉદયભાઈ જો પાણીપુરી ખા રહ્યા. એ સોરી, આપણે ગુજરાતી ચેનલ છે કા. ઉદયભાઈ પાણીપુરી દાબે છે જો અત્યારે અહીંયા. આપણે આ કયો રહ્યો આપણે શું કહે બસ જિલ્લા પંચાયત, આ સાઈડ આગળ જિલ્લા પંચાયત. હમ લાવ આ બધાને ખબર હતી સબસ્ક્રાઈબ. ભાઈ સેટી સેટી સ્કૂટીમાં કે નહોતા ગોતાવો જોઈએ because આપણે ફર્સ્ટ સેફટી. હું કહું કે કેમ આને પિમ્પલ જો એટલે થયા, જો ડાસા આમ દેખાય ને
એવું તો બોલ મેલા. હમ
એ તો એ તો ધૂહે કઈ યા ભાઈ કહેતા છે કે અહીંયા તો કોઈ નહીં. ગાઈસ, તો બી કન્ટિન્યુ રહેજો આખા દિવસ.
હમ
ના ના, thank you. ના ના ના, thank you, thanks thanks for. કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ પછી. રજામાં તો એવું છે, આપણે ચાલુ નથી કોલેજ, બટ તો અત્યારે આ તો કામ હતું ને જે પ્રોજેક્ટનું નાલે અત્યારે આ બે દી એવું જ સબમિટનું એટલે ગયા હતા, એ માટે હાલતું બધું. કા ઉદયભાઈ સોડા પીવડાવે ભાઈ આજે આપણે. આજે આજે એને બહુ આમ તડકો આમ આજે એ તો ઉમડી પીડ્યો અત્યારથી. બાકી પીવડાવે તો નહીં કોઈ દી.
પૈસા વગર
ના ના, એવું નથી, પીવડાવે જ કરે.
હમ હમ દે આપણે કેમ જોયું.
હું કોણ? હા તો એ તો એમાં જ હોય ને. ઓહો લા, ચલો ગાઈસ, કઈ નહીં, બી કન્ટિન્યુ જો. કેમ કે જ્યાં હા ગાઈસ, જો આ ને ફોટાની ફેમસ જગ્યા જુનાગઢની, ફોટા વાળા જો અહીંયા પૂગી જાય હાલે ચાલે. એવી જ રીતે અમે પૂગી ગયા આજ બી ઉડલો ને બે વાઢેર ભાઈઓ.
વાટર
આ આપણા ઓલા ડાભી વિરાટ આપણે આવ્યો હતો ઉડલા, ખબર હતો કે નહીં? થોડો ટાઈમ થયો. કેમ કે જ્યાં લોકેશન કેવું દેખાય મસ્ત, ગમે ત્યારે પાડો ને જ્યાં છૂટી ગયા બધા, છૂટ્યા લાગે સ્ટુડન્ટ ભણી ભણી છૂટ્યા અત્યારે. અમે તો ક્યાં ના છૂટી ગયા. બાકી શું હાલે ઉદાબા બોલો?
હાલે
આ તમારો આ રૂમાલ બાંધવાનો શું કઈ સિક્રેટ હે?
ફોટોગ્રાફર
ડસ્ટ નો ઉડે ગઈ ફોટોગ્રાફ કી હાલા ઓલો ભાઈ ગાડીનો ચકલીનો માળો નો જાણે કે એવું જ લાગે.
ઊભી રહ્યો માણસ એટલે ચકલી માળ.